સુરતના ભાગલ ચાર રસ્તા પાસે પોલીસ સહાયતા કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સુરતમાં પોલીસ સહાયતા કેન્દ્રના ઉદ્ઘાટન પ્રસંગે ખાસ મહેમાનોની ઉપસ્થિતિમાં આ સહાયતા કેન્દ્રને આજે ખુલ્લું મૂકવામાં આવ્યું. લોકાર્પણ પ્રસંગે સુરત શહેર પોલીસ કમિશનર ઉપસ્થિત રહ્યા. સુરત મેયર દક્ષેશ માવાણી સહિત ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા. મહિધરપુરા પોલીસનો સ્ટાફ લોકાર્પણમાં હાજર રહ્યો તો સ્થાનિકોને સુરક્ષા અને સલામતીની નવી આશા જાગી છે. ભાગલ ચાર રસ્તા પર પોલીસ સહાયતા કેન્દ્ર શરૂ થયું છે. લોકાર્પણ પ્રસંગે પોલીસના યોગદાનને બિરદાવવામાં આવ્યું છે. નાગરિકોને તાત્કાલિક સહાય માટે કેન્દ્ર ઉપલબ્ધ રહેશે. સુરત શહેરમાં સુરક્ષા વ્યવસ્થાને નવી મજબૂતી મળશે. પોલીસ સહાયતા કેન્દ્રથી જનસંપર્ક અને વિશ્વાસ પણ વધશે.
સુરત શહેરના શાન આપણા ભાગળ છે જો હે, અને ભાગળ એક એવી જગ્યા છે, તમામ અમારા જો તમામ ધર્મના, તમામ કોમના તહેવારોના જો પ્રોસેસન અહીંયાથી પસાર થાય છે અને આ વિસ્તારમાં સતત જો પોલીસના હાજરી રહે, પોલીસ માટે જો કોઈ જગ્યા નહીં હતી તો એના ધ્યાનમાં રાખીને આજે પોલીસ સહાયતા કેન્દ્ર તરીકે અહીં ચોકી સ્ટાર્ટ કરવામાં આવી છે. તમામ હું આપણા હિન્દુ ભાઈઓ, મુસ્લિમ ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેના સંકલનથી આ ચોકી બની છે જો એ. અને આ આવનાર દિવસોમાં આ ચોકીનો ઉપયોગ આ વિસ્તારમાં રહેતા લોકોના હેલ્પ માટે, કોઈ પણ નાના મોટા કોઈ પ્રશ્નો બનતા હોય એના માટે, કોઈ નાના દીકરા દીકરીઓ કોઈ મિસિંગ હોતો થઈ જતા હોય, તાત્કાલિક પોલીસ સહાયતા અહીંયા મળી જાય એના માટે અને આ ટ્રાફિક વ્યવસ્થા બી જાળવવા માટે આ ચોકી ખૂબ જ મદદરૂપ થશે. એના માટે હું માનનીય મેયર સાહેબને બી ખૂબ આભાર માનું છું જો કે જેના સહકારથી આ બધા સફળ થયા. અને ખાસ કરીને હિન્દુ અને મુસ્લિમ આગેવાનો જો અમારા છે, જો મસ્જિદના ટ્રસ્ટીશ્રીઓ છે, બધા લોકો જેના સહકારથી ઊભા થયા છે, એના બી ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.